તલોદમાં હર્ષોલ્લાસ સાથે જન્માષ્ટમીની ઉજવણી. સાબરકાંઠાના તલોદ ગામમાં જન્માષ્ટમી પર્વની ભવ્ય અને પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ગામના પાંચ બાળકોને કાનુડા બનાવવામાં આવ્યા હતા, જેમણે આ ઉત્સવમાં જીવંતતા ભરી દીધી હતી. ઝૂલતા કાનુડા બનવાનું સૌભાગ્ય નીચે મુજબના બાળકોને મળ્યું હતું: ઝાલા અનુજસિંહ ચેહરસિંહ, ચોરાવાળો વાસ; ઝાલા જયવીરસિંહ પ્રકાશસિંહ, શૈલેષસિંહ રૂપસિંહ, તળાવવાળો વાસ; ઝાલા રાજવીરસિંહ પ્રવીણસિંહ, અમદાવાદ ભાણો, બળિયાદેવવાળો વાસ; રાઠોડ કુણાલસિંહ શૈલેષસિંહ મણિલાલ રસૈયા, નિશાળવાળો વાસ; ઝાલા રોહિતસિંહ જયેન્દ્રસિંહ જિંદો, મહિયલ ચોકડી. આ દિવ્ય પ્રસંગને નિહાળવા માટે તલોદ અને આજુબાજુના ગામોમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ઉપસ્થિત જનમેદનીએ કાનુડા દ્વારા યોજાયેલી મટકી ફોડ અને રાસ ગરબાનો ભરપૂર આનંદ માણ્યો હતો. સમગ્ર વાતાવરણ કૃષ્ણ ભક્તિથી તરબોળ થયું હતું અને ગ્રામજનોએ આ ઉત્સવની ઉજવણી કરીને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર દિલીપસિંહ ડી ઝાલા, તલોદ.